જૂનાગઢમાં એસસી એસટી કેટેગરીમાં વર્ગીકરણ બાબતમાં સર્વોચ્ચ અદાલત દિલ્હીના એક આઠ બે હજાર ચોવીસનો ચુકાદો નિરસ્ત કરી અને એસસી એસટીની અનામત વ્યવસ્થા પૂર્વવત ચાલુ રાખવા માટે જિલ્લા કલેક્ટર મારફત રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સમસ્ત અનુસૂચિત જાતિ દ્વારા પંદર જેટલા મુદ્દાઓને લઈને માંગણી કરવામાં આવી છે અને આ પ્રકારની જે પણ જોગવાઈ શરૂ કરવામાં આવી છે અને જે સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે તે ચુકાદો નિરસ્ત કરવામાં આવે અને આ તમામ માંગણીઓ સ્વીકારવામાં આવે તે પ્રકારની માંગણી કરવામાં આવી છે. સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ દ્વારા આજે બાઇક રેલી કાઢવામાં આવી હતી અને બાઇક રેલીમાં અત્યારે સૂત્રોચ્ચાર કરી અને પોતાની માંગણીઓ સ્વીકારવામાં આવે તેવી માંગણીઓ પણ કરવામાં આવી હતી. જૂનાગઢના કાળવા ચોકથી આંબેડકરની પ્રતિમાને ફૂલહાર કરી અને મધુરમ સુધી આ બાઇક રેલી આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જૂનાગઢ જિલ્લા કલેક્ટરને આ પ્રમાણે આવેદન પણ આપવામાં આવ્યું હતું. આવેદનમાં તમામ માંગણીઓ સ્વીકારવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને રોષભેર રજૂઆત પણ કરી હતી.
હું નિખિલ ચૌહાણ. આજરોજ સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને જે એકવીસ તારીખે ભારત બંધનું જે એલાન કરવામાં આવ્યું હતું, એ એલાનને જુનાગઢના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના સમગ્ર અનુસૂચિત જાતિ અને જનજાતિના લોકોએ સહકાર આપ્યો હતો, સમર્થન આપ્યું હતું. એના ભાગરૂપે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા કાળવા ચોક ખાતેથી જુનાગઢના મુખ્ય માર્ગોમાં જે વ્યાપારી દ્વારા અને અહીંની જુનાગઢની જનતાઓ દ્વારા આ બંધને સમર્થન આપવામાં આવ્યું હતું સ્વયંભૂ રીતે, અને જે લોકોની દુકાનો ખુલ્લી હતી એ લોકોને રિક્વેસ્ટ કરી અને સમજાવી અને એ લોકોએ પણ સહકાર આપ્યો છે, એનો પણ આભાર વ્યક્ત કર્યો. સાથે સાથે પત્રકાર મીડિયા અને પત્રકાર મિત્રોનો પણ આભાર વ્યક્ત કર્યો અને પોલીસ તંત્ર અને વહીવટી તંત્રએ જે આ સહકાર આપ્યો છે એનો પણ આભાર વ્યક્ત કર્યો. ભવિષ્યમાં અમારા આંદોલનમાં આજના જે મુખ્ય મુદ્દાઓ છે, જે અમારી માંગણી છે, એ સુપ્રીમ કોર્ટે જે ગેરબંધારણીય ચુકાદો આપ્યો છે એ રદ કરવામાં આવે, અન્યથા આનાથી પણ ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. અમારી માંગ એવી છે કે જે મૂળ અનુસૂચિત જાતિની જે અનામત છે એ અનામતમાં ભવિષ્યમાં પણ કોઈ છેડછાડ કરવામાં ના આવે. જેવી રીતે ગુજરાતમાં ગેરબંધારણીય રીતે ઈવીએસ લાગુ કરવામાં આવ્યું છે, એ એવી રીતે અમારી અન્ય પછાત જ્ઞાતિઓ જે અતિ પછાતમાં આવે છે એને એની ઉપર ખાસ ફોકસ કરવામાં આવે અને એને આ બંધારણીય હક દેવામાં આવે. અને અમારી જે રોસ્ટર છે એ રોસ્ટર મૂળ રોસ્ટર છે એ મૂળ પ્રસ્થાપિત પુનઃ પ્રસ્થાપિત કરવામાં આવે એવી અમારી માંગ છે.